એમજીવીસીએલ કોન્ટ્રાક્ટર દ્વારા પાલિકાને રૂપિયા 18 લાખનું નુકસાન થયું. નુકસાન ભરપાઈ કરવા બાબતે પાલિકા દ્વારા એમજીવીસીએલને પત્ર લખવામાં આવ્યો. વિગતે વાત કરીએ તો એમજીવીસીએલ દ્વારા મધ્ય ગુજરાતમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામકાજ ચાલી રહ્યું છે કે જેના ભાગરૂપે છોટાઉદેપુર નગરમાં પણ એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલનું કામકાજ ચાલી રહ્યું છે. સમગ્ર છોટાઉદેપુર નગરમાં એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. દરમિયાન સમગ્ર નગરમાં સાત ઉપરાંત જગ્યાએ પાણીની લાઈનો તોડી નાખવામાં આવી છે અને એક જગ્યા ઉપર ભૂગર્ભ ગટરની લાઈન પણ એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર દ્વારા તોડી નાખવામાં આવી છે. આ ઉપરાંત નગરપાલિકાએ લાખો રૂપિયાને ખર્ચી હાલમાં જ કરેલી પેવર બ્લોકની કામગીરી પણ છિન્ન ભિન્ન થઈ જવા પામી છે. એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકાની કોઈ પણ પ્રકારની લેખિત મંજૂરી વગર અને નગરપાલિકાના કર્મચારીઓને સ્થળ ઉપર હાજર રાખ્યા વગર અડધડ અંડરગ્રાઉન્ડ કેબલિંગની કામગીરી શરૂ કરી દેતા નગરપાલિકાને લાખો રૂપિયાનું નુકસાન થયું છે કે જેના સંદર્ભે નગરપાલિકાએ 18 લાખ રૂપિયા જેવી રકમ નુકસાન પેટે વસૂલવા કોન્ટ્રાક્ટરને પત્ર પાઠવ્યો છે. અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવાની સરકારની સારા ઉપદેશ સાથેની કામગીરી હોઈ શકે, પરંતુ નગરપાલિકા વિસ્તારમાં કોન્ટ્રાક્ટર ગમે ત્યાં ખાડા ખોદીને નગરપાલિકાને લાખો રૂપિયાનું નુકસાન એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરો પહોંચાડે અને પીવાના પાણીની લાઇનમાં વારંવાર ભંગાણ પાડીને પાણીનો પુરવઠો બંધ થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ કરીને પાલિકાને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડે તે કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં તેમ નગરપાલિકાના વારીગૃહના ચેરમેન મુકેશભાઈ રાઠવાએ જણાવ્યું હતું. સાથે સાથે વારીગૃહ ચેરમેન મુકેશ રાઠવાએ ચીમકી આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી નુકસાનીના પૈસા નગરપાલિકામાં ભરપાઈ કરવામાં નહીં આવે ત્યાં સુધી એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરોને કામગીરી કરવા દેવામાં આવશે નહીં. નગરના અગ્રણી સમાજસેવક સૌરભભાઈ શાહે આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાલમાં નગરપાલિકાએ સમગ્ર નગરમાં રસ્તાની આસપાસ પેવર બ્લોકની સુંદર કામગીરી કરી હતી, પરંતુ એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરોએ આડેધડ ખોદકામ કરી ઠેર ઠેર પેવર બ્લોક ઉખાડી નાખ્યા છે અને પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે, જે યોગ્ય નથી. નગરપાલિકા એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરીને પૂરતી વસૂલાત કરવી જ જોઈએ.
છોટાઉદેપુર નગરમાં એમજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે, જેનાથી નગરની પાણીની લાઈનો, ભૂગર્ભ ગટરો, પેવર બ્લોકો અને નુકસાની થઈ રહી છે, જે અંદાજિત 18 લાખ ઉપરાંતની નુકસાનીનો પત્ર અમે એમજીવીસીએલને વસૂલાત માટે લખેલ છે. હાલ પણ કામગીરી ચાલુ છે. નાના મોટે હજુ નુકસાનો કરી રહ્યા છે. જો આ વસૂલાત નહીં, કોન્ટ્રાક્ટર વસૂલાત નહીં કરી શકે તો અમો પોલીસ ફરિયાદ કરવાની ફરજ પડશે. રાઠવા મુકેશ કુમાર, વારી ભરૂચ ચેરમેન.